નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરત શહેરમાં પોલીસ વિભાગ તથા આરોગ્ય વિભાગ અને એફએસએલની ટીમ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલ શાળા, કોલેજો અને તેની આસપાસના ફૂડ સ્ટોલ ઉપર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
સુરત શહેરમાં શૈક્ષણિક સંસ્થાઓની આસપાસના ફૂડ સ્ટોલ પર મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સુરત શહેર એસઓજી, પીસીબી તથા ઝોન ફોર ફાઇવ સિક્સના ઉચ્ચ અધિકારીઓ તથા પોલીસ કર્મીઓ તેમજ એસએમસી આરોગ્ય વિભાગના ફૂડ ઇન્સ્પેક્ટરો તથા એફએસએલની ટીમ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં શાળા કોલેજોની આસપાસમાં ચાલતા તમામ ફૂડ સ્ટોલની સઘન ચેકિંગ કરી ફૂડના સેમ્પલો લઈ ચકાસણી કરવાની કામગીરી કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનરના સૂચના અનુસાર શૈક્ષણિક સંસ્થાઓની આસપાસમાં ચાલતા ફૂડ સ્ટોલ પરના ખાદ્ય પદાર્થો કેટલા આરોગ્યપ્રદ છે તેની ચકાસણી કરવા સઘન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી, જેમાં સુરતના અલગ અલગ વિસ્તારોની બાસઠ જેટલી શૈક્ષણિક સંસ્થાઓની આસપાસમાં ચાલતા એકસો ઓગણત્રીસ જેટલા ફૂડ સ્ટોલના ખાદ્ય પદાર્થોના સેમ્પલ લઈ ચકાસણી કરવામાં આવી છે. જોકે સેમ્પલો તપાસ માટે મોકલવામાં પણ આવ્યા છે. કયા કયા ફૂડ સ્ટોલના સેમ્પલ ફેલ થયા છે એ એફએસએલના રિપોર્ટ બાદ ખુલાસો કરવામાં આવશે.
આજરોજ એસઓજી સુરત મહાન સુરત મહાન સુરત શહેર તથા ફૂડ્સ વિભાગ સુરતની સાથે ટીમ મળી સ્કૂલ કોલેજોની આજુબાજુ ખાણીપીણી જે સંસ્થાઓ છે ત્યાં સારો ખોરાક મળી રહે તેના અનુસંધાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. સુરત શહેરની પોલીસ આજે સુરત શહેરના તમામ ઝોન વિસ્તારમાં લગભગ કામગીરી ચાલુ. અત્યારે આ કામગીરી ચાલુ જ છે. એ દરેક ઝોનમાં છે એટલે કહી શકાય નહીં. એમટીબી કોલેજની ગલી.
आज सूरत शहर पुलिस और एस एम सी की आरोग्य टीम के द्वारा एक जॉइंट टीम्स बना करके और सूरत शहर में एक सौ उनतीस जितनी ऐसी लोकेशन हमने आइडेंटिफाई की हैं जो स्कूल कॉलेजेस के आसपास हैं, खाने की स्टॉल हैं या रेस्टोरेंट्स हैं, वहाँ से जो भी आइटम हैं उनके आज सैंपल लिए जाएंगे कि उनमें कोई ऐसी चीज़ें तो नहीं है जो बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालती हो। बाद में इन सैंपल्स को लैब में भेजा जाएगा। अगर कहीं पे भी नेगेटिव चीज़ें आएंगी कि बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालने वाली चीज़ें कि कोई मिलावट की जा रही है, तो उन लोगों के खिलाफ बाद में कानूनी कार्रवाई की जाएगी।
सब
आज सिर्फ सैंपलिंग का काम एक सौ उनतीस जगह पे एक साथ शुरू किया गया है पूरी सिटी में।
सब ये आइडेंटिफाइंग जो क्या स्कूल कॉलेज के जो प्लेस चुने गए थे, तो कितने दिन से ये कामगिरी आपने भी चलाई थी?
ये लगभग एक वीक से हम ये काम कर रहे थे कि बच्चे कहाँ कहाँ पे ज़्यादा समय बिताते हैं और कहाँ कहाँ पे ज़्यादा खाना पसंद करते हैं, तो वहाँ पे कोई भी ऐसी चीज़ें ना मिले जो हमारे बच्चों की हेल्थ पे नेगेटिव इम्पैक्ट डालें। Thank you.